આજે હું તમને હનુમાનજીની જન્મ કથા કહીશ. એક સમયની વાત છે, પ્રાચીન ભારતમાં અંજના નામની એક અપ્સરા હતી. એક શાપના કારણે તેને પૃથ્વી પર વાનર સ્વરૂપે જન્મ લેવો પડ્યો. અંજના અત્યંત પવિત્ર અને ભગવાન શિવની પરમ ભક્ત હતી. તેણે નક્કી કર્યું કે જ્યાં સુધી ભગવાન શિવ પ્રસન્ન ન થાય ત્યાં સુધી તે કઠોર તપસ્યા કરશે. અંજના પર્વતો અને જંગલોમાં રહીને વર્ષો સુધી ભગવાન શિવનું તપસ્યા કરતી રહી. તે રોજ ઓમ નમઃ શિવાય જાપ કરતી અને ઉપવાસ રાખતી. તેની ભક્તિ જોઈને દેવતાઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. એક દિવસ ભગવાન શિવ અંજના પર પ્રસન્ન થયા અને દર્શન આપ્યા. તેમણે કહ્યું, અંજના, તારી ભક્તિથી હું અત્યંત પ્રસન્ન છું. હું તને એવો પુત્ર આપીશ જે અદ્ભુત શક્તિ, જ્ઞાન અને ભક્તિથી યુક્ત હશે. તે રામ ભક્ત તરીકે સમગ્ર જગતમાં પ્રસિદ્ધ થશે. આ દરમિયાન પવનદેવ પણ આ દિવ્ય યોજનાનો ભાગ બન્યા. દેવલોકમાં રાજા દશરથ પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરી રહ્યા હતા. યજ્ઞમાંથી પ્રાપ્ત થયેલું પાયસ પવનદેવે લઈ જઈને અંજના માતાના ગર્ભમાં પહોંચાડ્યું. આ રીતે ભગવાન શિવના અંશ અને પવનદેવના આશીર્વાદથી એક દિવ્ય બાળકનો જન્મ થયો. જ્યારે બાળકનો જન્મ થયો ત્યારે સમગ્ર આકાશ ગુંજી ઉઠ્યું. દેવતાઓએ પુષ્પવર્ષા કરી અને પવન સુગંધિત થઈ ગયો. બાળકનું નામ રાખવામાં આવ્યું હનુમાન. તેઓ પવનપુત્ર તરીકે પણ ઓળખાયા. બાળપણમાં હનુમાનજી અત્યંત ચંચળ અને શક્તિશાળી હતા. એક દિવસ તેમણે ઉગતા સૂરજને લાલ ફળ સમજીને ગળી લેવા માટે આકાશમાં ઉડાન ભરી. આ જોઈને દેવતાઓ ચિંતિત થઈ ગયા. ઇન્દ્રદેવે પોતાના વજ્રથી હનુમાનજી પર પ્રહાર કર્યો, જેથી તેઓ ધરતી પર પડી ગયા અને તેમને થોડી ઈજા પહોંચી. તેથી તેનું નામ પાડ્યું હનુમાન. પુત્રને બેભાન હાલતમાં જોઈને પવનદેવ રોષે ભરાયા અને સમગ્ર જગતમાં પવન રોકી દીધો.
પરિણામે સમગ્ર સૃષ્ટિ અસ્તવ્યસ્ત થઈ ગઈ. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી સહિત બધા દેવતાઓએ હનુમાનજીને અનેક વરદાન આપ્યા. અજર અમરતા, અદ્ભુત શક્તિ, બુદ્ધિ અને ભક્તિ. પવનદેવ ફરી પ્રસન્ન થયા અને જગતમાં જીવન ફરી ચાલુ થયું. આ રીતે હનુમાનજી દેવતાઓના આશીર્વાદથી મહાશક્તિશાળી બન્યા. આગળ ચાલીને ભગવાન શ્રી રામ સાથે તેમની મુલાકાત થઈ અને હનુમાનજી રામ ભક્તિના શ્રેષ્ઠ ઉદાહરણ બન્યા. તેમની વિનમ્રતા, સેવા અને નિસ્વાર્થ ભક્તિએ તેમને અમર બનાવ્યા. આ વાર્તામાંથી આપણને એ શિક્ષા મળે છે કે હનુમાનજીની જન્મકથા આપણને શીખવે છે કે શક્તિ સાથે વિનમ્રતા, ભક્તિ અને સેવા હોય તો જીવન ધન્ય બને છે. જય હનુમાન. આવીને આવી અનેક વાર્તા નિહાળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.